કેમ છો મારા વાલા મિત્રો? હવે તો ઓળખી ગયા ને મને? આપણી બીજી મુલાકાત છે. ગુરુ ગોપાલ સરકારી નોકરી મેળવવા ઈચ્છુક તમામ યુવાનોનો હું પાક્કો મિત્ર છું. આજે એક સરસ મજાની વાર્તા લઈને આવ્યો છું મિત્રો. એક ખેડૂત એના બે બળદને લઈને એક ગામથી બીજે ગામ જઈ રહ્યો હતો. રસ્તામાં એને એક સરસ મજાનો સળગતો પાણો ધ્યાનમાં આવ્યો. એનો પાણો હાથમાં લીધો, એના દોરીમાં બાંધી અને એક બળદના ગળામાં એને બાંધી દીધો. આગળ આવ્યો, સામેથી એક ઝવેરી આવ્યો. હવે ઝવેરીનું ધ્યાન પડ્યું બળદના ગળામાં લટકતા સળગતા પથ્થર ઉપર. એને થયું કે આ તો કિંમતી હીરો છે. એ તો ઝવેરી હતો, હીરાને ઓળખી ગયો. ઓલો તો બિચારો ખેડૂત હતો, હીરાને ના ઓળખી શક્યો. ઝવેરીને થયું કે આની પાસેથી આ હીરો સસ્તામાં પડાવી લઉં, આને ખબર નથી લાગતી કે આ હીરો છે. ઝવેરી ખેડૂત પાસે જાય છે ને એને એમ કહે છે કે ભાઈ દસ રૂપિયા આલી દવા, સળગતો પાણો દેવો છે. ખેડૂત કહે કે ભાઈ દસ રૂપિયામાં મારે ક્યાં આને દોરી છોડવી ને મારો બળદ બિચારો રિહાઈ જાય. ઝવેરી કહે કે હાલ ભાઈ તને વીસ રૂપિયા દીધા, હાલ કાઢી દે મને એ પાણો, મને ગમ્યો છે, મારે મારા છોકરામાં જ લઈ જાવો છે. ખેડૂત કહે કે ભાઈ વીસ રૂપિયામાં મારે એ મહેનત નથી કરવી, માંડ માંડ બળદના ગળામાં બાંધ્યો છે, તમારે જોતો હોય તો પચાસ રૂપિયા હાલો તો આપી દઉં. ઝવેરી કહે કે પચાસ નથી દેવા આને, આપણે થોડોક આગળ આવેલો જાવ, આ ખેડો બોલાવશે મને. એમ કરીને ઝવેરી ના પાડીને આગળ આવેલો ગયો. થોડી વાર થઈ એને ખેડૂતે બોલાવ્યો નહીં, તે ઊંધું ફરીને જોવે તો ખેડૂત ક્યાંય દેખાય નહીં. તે ધોળો ખેડૂતને ગોતવા, ઈ કે આ તો દસ લાખ રૂપિયાની કિંમતનો હીરો હતો અને મેં ખાલી ત્રીસ રૂપિયાની લાલચ માટે કંજુસાઈ માટે કરી અને મેં લાખો રૂપિયાની કિંમતનો હીરો ગુમાવ્યો, ખેડૂત ક્યાંય મળ્યો નહીં. મારા વાલા મિત્રો, રેવન્યુ તલાટીની ભરતી પરીક્ષા બહાર પડી ગઈ છે, તમે તૈયારી કરવા માંડ્યા છો તો તમારા માટે jay career online academy revenue તલાટી પરીક્ષાની તૈયારી માટેનો સંપૂર્ણ રેકોર્ડેડ વિડીયો કોર્સ આવી ગયો છે. તમારે મોબાઈલમાં જવાનું, પ્લે સ્ટોર ખોલવાનો, jay career online લખવાનું, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની અને માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયામાં તમને આ કોર્સ પ્રાપ્ત થશે. પણ જો વિચારવામાં ટાઈમ કાઢ્યો તો આ ઓફર મર્યાદિત સમય માટે જ છે. મૂળ કિંમત એની છે ચાર હજાર નવસો નવ્વાણું, તો ઓલા ઝવેરીની જેમ કંજુસાઈમાં રહેતા નહીં. નવ્વાણું રૂપિયાનો કોર્સ અત્યારે આ વિડીયો પૂરો થાય એટલે ખરીદી લ્યો મારો ભાઈ, અને તૈયારી કરવા માંડો. રેવન્યુ તલાટી બની જાવ, તમારું ભવિષ્ય છે એને ઉજ્જવળ કરી નાખો. ફરી પાછો આપના ભલાની વાત લઈને આવીશ, ત્યાં સુધી મારા મિત્રો જય શ્રી રામ.